હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે બ્લાઉઝની નીચે જે કાપડના લટકણ આવે છે તેના મેચિંગના આપણે તે બનાવતા શીખવાનું છે. આ બનાવ્યા પછી તમે સાદા પેલા ફૂમતા આવે છે તે બનાવવાના ભૂલી જશો અને તમે આ રીતના લટકણ બનાવવાના ચાલુ કરી દોશો. હવે આપણે લટકણ કઈ રીતે બને તે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, આપણે સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. હવે આપણે લટકણ બનાવતા શીખીએ. પહેલાં આટલા બે નાના તેના મેચિંગનું કાપડ લઈ લેવાનું છે અને ઉરબ પટ્ટી કટિંગ કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ. આ રીતે આપણે વધારાનું કટિંગ કરી દેવાનું અને તમે જેનથી દોરી પલટાવતા હોય તે લઈ લેવાનું છે. હું સરિયાથી દોરી પલટાવું છું એટલા માટે આ રીતે પલટાઈ દીધું. અહીં આગળ આ રીતે કાપડ અંદર નાખી દેવાનું ત્યાર પછી આ રીતે પલટાઈ દેવાનું. બહુ જલ્દી પલટી જાય છે. તમારે તેનો વીડિયો પૂરો જોવો હોય દોરી પલટાવવાનો તો આપણે ઉપર લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો. હવે તે આપણે તેના અલગ જે કાપડની મેચિંગ હોય, કાપડ બ્લાઉઝની અંદર જે કાપડ મેચિંગ હોય તેનું આપણે આ રીતે લઈ લેવાનું છે. અહીં આગળ આ રીતે આપણે મૂકી દેવાનું. ત્યાર પછી આપણે જે ખૂણો અહીં આગળ બહાર નીકળતો હોય છે તો અહીં આગળ આપણે આ રીતે વારી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે છતું કરી દેવાનું છે. એટલે આપણે આ રીતે એક ફૂમતું તૈયાર થઈ ગયું. તે રીતે આપણે અહીં આગળ વધારાનું કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ ખૂણા મૂકીને આગળ આપણે ક્રોસમાં મશીન મારી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. અહીં આગળ મેં નીચેનું વારી દીધું છે એટલે ખૂણો બહાર ના નીકળે એટલા માટે આ રીતે અહીં આગળ બે આપણે ફૂમતા નીચેના તૈયાર થઈ ગયા. હવે આપણે તેનું મોટું લઈ લેવાનું. આ રીતે આપણે ક્રોસમાં કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. કેટલું માપ લેવાનું છે તે તમને બતાવું. ત્રણ ઇંચ લેવાનું છે. આપણે ત્રણ ઇંચ લઈ લીધું. આ રીતનો આપણે ઊભો પટ્ટો કટિંગ કરી લેવાનો છે. બે ઇંચનો રાખવાનો અને લાંબો આટલો રાખવાનો છે, દસ ઇંચ જેટલો. ત્યાર પછી આપણે અહીં આગળ રાઉન્ડ શેપની આ રીતે ઝીણી ઝીણી ચપટીઓ મારી દેવાની છે. અહીં આગળ આપણે આ રીતે રાઉન્ડ શેપમાં ગોળ ફેરવતું રહેવાનું છે. આ રીતે ઝીણી ઝીણી ચપટીઓ મારી દેવાની. ત્યાર પછી આપણે અહીં આગળ ચપટીઓ કમ્પ્લીટ થઈ ગઈ. ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી પર આ રીતનું મશીન મારી દેવાનું.
અને ત્યાર પછી આપણે અહીં આગળ દોરી લઈ લેવાની છે. દોરી આપણે આ ખૂણેથી મૂકીને અહીં આગળ આપણે આ રીતે ક્રોસમાં મશીન મારી દેવાનું, એટલે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ આ રીતે એક ફૂલ ઊંચું ને એક નીચું રાખીને આપણે અહીં આગળ લટકણના માપે આવી ગયું કે નહીં, બહાર નીકળે છે નહીં એ જોઈ લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે જે દોરી લગાવેલી તે ઉપરના ભાગે મશીન મારી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ ને વીડિયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. આ રીતે તમારે કમ્પ્લીટ લટકણ બનીને તૈયાર થઈ જશે. એ રીતે મેં બીજું બી કમ્પ્લીટ બનાવીને તૈયાર રાખ્યું છે. આ રીતે તમારે બનીને તૈયાર થઈ જશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for.